હા, તો
હેલો
હરિભાઈ આવો, ઊંચા હાથ કરીને આપણે સ્વાગત કરીએ.
હેલો hello
હરિભાઈનું આપણે સ્વાગત કરીએ. આપ સૌ આપ સૌ ઓળખો છો મિત્રો, નીચે બેસજો.
hello hello
માં હિંગળાજની સાક્ષીમાં આપ અહીંયા બહુ શાંતિ રાખજો મિત્રો, કારણ કે આપણા ઓગણે લાખણીના ઓગણે આપણા મહેમાન બન્યા છે હરિભાઈ, ત્યારે આપણે એમને શાંતિથી ઓભળવાના છે મિત્રો.
hello hello
એમની આગવી શૈલીમાં એમની આગવી શૈલીમાં આપણે બધાને સાંભળવાના છે મિત્રો. કોઈ અવાજ ન કરે. કોઈ હિંગળાજ માત કી.
હેલો.
હલો, અવાજ ફૂલ કરજો ભાઈ.
અવાજ ફૂલ કરજો.
તો પહેલા તો આપણે બધા બે હાથ અધેર કરી અને માતાજીની જય બોલાવશું, બરાબર? બોલશો બધા જય મારા અંગાત. બે હાથ અધેર કરીને, અરે લાખણી છે, લાખણીનો પડકારો હળવો ના હોય, ઉતાવળાવાથી બોલો, બોલશો મારા અંગાત જય. બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય. પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોનો તથા આગેવાનોનો કે અમારા આમંત્રણને મૌન આલીને અને વૈકણ આટલી મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ અમારી એસ હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ. હાલો, ખરેખર સાચું કહું તો આટલા તાલુકામાં આપણે હરિભા ચાની એજન્સીનું ઓપનિંગ કર્યું, આટલા તાલુકામાં ફર્યા, આટલી જગ્યાએ ફર્યા, પણ આટલી શાંત પબ્લિક મેં ચોઈ નહીં જોઈ. ખરેખર આટલી શાંત પબ્લિક મેં ચોઈ નહીં જોઈ કે કોઈના કહેવાથી એક હા કોઈને એક વાર કહેવાથી માણસો આટલા શાંત થઈ જાય, પ્લસ શાંતિથી બધા બેસી જાય અને શાંતિથી પ્રોગ્રામ નિહાળે. ખરેખર આવી પબ્લિક જોઈ નહીં જોઈ, લાખણી મોજ જોઈ છે આવી પબ્લિક. ખરેખર દિલથી દિલથી બધાનો આભાર. તો પહેલા તો હું મારી આખી ટીમને સ્ટેજ ઉપર બોલાયો. તો હવે ઘણી વાર માટે આપણે શાંત રહેવાની કોઈ જરૂર નહીં, હું કહું છું તમને બધાને, બરાબર? મારી હંગાત તમારો ડાયલોગ બોલવાનો છે. થઈ ગયો? થઈ ગયો? હા, ટાઈટ ખાલી એક એક મિનિટ, એક મિનિટ. આ જોઈ લો, આ જે બેઠા હતા એ તમારી મર્યાદા રાખીને બેઠા હતા, બરાબર? આમ ઊભા થયા.